નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ ખેડાના ઠાસરા તાલુકાના અગારવા ગામના પેટાપરા વિસ્તાર કનેરીપુરાને રખિયાલ ગામથી જોડતા રસ્તાની વર્ષોથી માંગણી હતી જે હાલ મંજૂર થવા નવા રસ્તાનું કામ ચાલી રહ્યું છે જો આ કામમાં દિવાલો ન બનાવી અને રોડના કામમાં વેટ ઉતારતા હોય ગ્રામજનોએ વિરોધ શરૂ કર્યો છે અને ગુણવત્તાભર્યા કામની માંગણી કરી છે આજે કામ છે તે ડાકોર પીડબ્લ્યુડી દ્વારા કોન્ટ્રાક્ટ એજન્સી કામ શરૂ કરાયું હતું જોકે આ નવા રસ્તાના કામમાં હલકી ગુણવત્તા વાળું વાપરવામાં આવ્યું હોવાના સાથે અધૂરું કામ રાખ્યું હોવાના આક્ષેપો ગ્રામજનોએ કર્યા હતા સાથે જ રોડમાં જરૂરી દીવાલ ન બનાવતા આ રોડ બનતાની સાથે તૂટી જાય તેમ છે જેથી હાલ ગ્રામજનોએ કામ બંધ રાખવા પણ રજૂઆત રોડ વિભાગને કરી છે સમસ્યા એવી છે કે જ્યારથી મોડી રોડનું કામ ચાલુ થયું ત્યારથી મોડી પહેલા જીસીબી વાર જીસીબી વરણ કહ્યું કે તમે જ જોઈતી જગ્યા પોરી કરો તો એવું કંઈ પાછળથી પછીથી આવીએ છીએ પછી એ લોકો કોમ કરીને ચાલુ કોમમાં નેકરી ગયા પૂરું કોમ જોયું ખોદકોમ કર્યું નહીં પછી કે જે શરૂઆતમાં જે માટી હરખી કરવાની આવે તો આ લોકોએ ટ્રેક્ટરથી માટી હરખી કરી રાતોરાત મેન્ટલ નાખ્યા રાતના બાર વાગ્યા પછી મેન્ટલ આવ્યા જે કદી આજુબાજુ બધું પબ્લિક હોઈ જાય રાતોરાત મેન્ટલ પોરાક કરી લીધા પછી એની પર બીજે દાડે રોલર માર્યો બીજે દાડે કોઈ પબ્લિક કોઈ હાજર હોય ને કે કોણે તો ભાઈ બીજે દાડે શું કર્યું તો આ લોકોએ રોલર મારી લીધું કોઈ માણસ હોય નહીં તો કોઈ કોન્ટ્રાક્ટર ના મળે તો આપણે કોઈને આપણે કોઈ કમ્પ્લેન કઈ રીતે કરીએ પછી કે આપણે બે દાડામાં રોલર મારી ત્રીજી વાર પણ આ લોકોએ માલ નાખ્યો અરે બીજી વારનો માલ નાખ્યો બીજી વારનો માલ નાખ્યો તે પણ રાતે માલ નાખ્યો માલ નાખ્યો અને ફેરવાર પછી આ કોમ બંધ કરી જતા રહ્યા નથી પોણી માર્યું કે નહીં કોઈ એમણે એની પર પોણી છોડ્યું કે કશું કોમ નહીં મેન્ટલ પોથી ગતરે તા પછી ત્રીજી વાર બે ગાડી માર ત્રણ રખ્યાલથી આગળવા ત્રણ કિલોમીટર કિલોમીટરનો રોડ છે ત્રણ કિલોમીટરની અંદર બે બે જ ગાડી ખાલી ચાર જગાએ માલ ખાલી કર્યો ચાર જગાએ માલ જે માલ મેન્ટલ બતાવ્યા છે ચાર જગ્યાએ જે આ લોકો જે ચેકિંગ કરવા આવે લેબોરેટરી અંદર ચાર જગ્યાનો માલ એવા લઈ જાય અત્યારે આપણે કહીએ છીએ કે ત્રણ વખત માલ ચડે છે માલ રોડ પર તો આ લોકોએ બે જ વાર માલ ચડાવ્યો નથી પોણી માર્યું જ્યારે આગળ ફિયરીના મેં ઊભો એ લોકોને કમ્પ્લેન કરી ત્યાં પછી બે વખત ત્રણ ત્રણથી ચાર ટેક્ટર ખાલી રે ટેન્કર આવેલી લોકો પોણી છોટ્યું છે અત્યારે બાકીનો માલ ચડાયો નથી વધતા બાકી કે જે બાકીની જે પોણીની જે સમસ્યા છે એ લોકોએ કાઢી નથી ભૂંગરો જે નાખવાનો કહે એ લોકોએ ખાલી દસ દસનો ભૂંગરો નાખ્યો છે કે આખા કનેરીપુરાનું પોણી જે પાર ના પડે દસના ભૂંગરામાં પોણી કેટલું જાય બરાબર પછી જે ડિવાઈડર મારવાની જે છે જે પણઘી મારવાની છે અહીંયા આગળ જે અહીંયા આગળ એવી જગા જે છે અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે જુઓ કે આ જગાએ જે વરસાદનું પોણી આવે તો એ રોડ બી ટકી શકે નહીં અને આ આવીને આવી રીતે જો આ કોમ કરશે અને જો આવી રીતે આ માલ ચડાવે અને આ લોકો જોઈએ એવું કોમ નહીં કરે તો આ રોડ ચાર મહિના બી ટકવાનો નહીં આ એક જાતે સાઠથી સિત્તેર લાખ રૂપિયાનું કોમ કર્યું છે બે લાખને બે કરોડને પોન્ટ લાખનું કોમ છે બાકી અમે સાઈઠ લાખનું કોમ કર્યું નહીં આ એક જાતની ગ્રાન્ટ પાસ કરવા માટે કોન્ટ્રાક્ટર હરખો મને એવું કહેેલો મેં જ્યારે કોને કોમ અટકાયું ત્યારે આ લોકોનો પંદર ટ્રેક્ટર તો માલ વેચાઈ ગયો રસ્તામાં આવતો ડાળો પાડ્યો છે તો મેં એણે કહ્યું કે તારો માલ વેચાઈ ગયો તો કે મને બતાવ્યો તો હું શું કાં બતાવું બરાબર અમે જોવા નહીં તું તારા પે તપાસ કરી લે બા બાકી મેં એવું કંઈક ચલો એ વાત છોડ દે બાકીની આ જે ત્રીજી વારનો માલ ચડે એ માલ કયો ગયો તે કંઈક તૈણ વારનો માલ ના ચડે તો શું બધા જ ગોમડાની અંદર આવી રીતે આવી રીતે રોડ બને છે કે બે જ વાર માલ છે ડાયરેક્ટ ડાયરેક્ટ ફેર મુકાય છે અને અત્યારે હાલમાં જે પણ બની નહીં કોણું ડબણ છે બરાબર ગમે તે ડબન હોય બાકી જો રોડનું પૂરેપૂરું કોમ નહીં થાય તો કાયદેસર ફેર નહીં બાકી બીજું જે આજે અત્યારે વિદ્યુત બોર્ડની જે વિદ્યુત બોર્ડવાળાએ જે રૂપિયા લીધા છે કે લોટ લીધી એમની અંદર અમે પોલીસવાળાને અરજી આવી અમે ફરિયાદ મૂકી છે એ લોકોએ અહીંયા થોભળા હટાવતા અત્યારે વિદ્યુત બોર્ડવાળા એવું કહે છે કે જો તમારે રૂમ ના બને તો તમને મીટર નહીં આપીએ તો તમે લાઈવ જોઈ શકો તો અતારામાં આ કયું રૂમ બનાવેલી છે કે ના મીટર આવ્યું છે બોર્ડ આવ્યું છે કયા રૂપિયા કેટલા રૂપિયા લીધા છે વિદ્યુત બોર્ડવાળા અત્યારે બરાબર કે આજે અમે ચાર ચાર મહિનાથી કમ્પ્લેન કરીએ છીએ જણાવીએ છીએ તો આ લોકો કયા કારણથી નહીં આવતા અને જો આ કોમ નહીં થાય તો અમે આ રોડનું કોમ કરવા દઈએ નહીં બાકી અમારો રોડ જોઈતો નથી અમે છીએ એમ જઈશું અમારો ટોટલી કોમ ત્રણ વાર માલ ચડવો જોઈએ ત્યાં પછી કાર્પેટને સિલ્કોટનો માલ ચડવો જોઈએ ત્રણ વાર મેન્ટલનું કામ પૂરું થવું જોઈએ અમારા ઘણા વગરથી વીસથી પચીસ પચાસ વર્ષથી આ રોડનું કામ ઓરંબે ભરેલું અમે રોડની માગણીઓ કરીએ તો વારંવાર લોકો એમ કામ મંજૂર નહીં થયું મંજૂર નહીં થયો આપણે વિજુવાળાએ આ જે ઊભી કરી છે તો બધા ગરીબો લાઇટ માગે તો એવું કે કે પહેલી ઓરળી બનાવો પછી લાઈટ આપીએ તો આ ભાઈ ઓરળી બધા સિવાય લાઇટ કેમ આપ્યું વરસાદ પડશે ચાલુ વરસાદમાં કોઈક તોટી જશે ને મળી જશે તેની તમામ જવાબદારવાળી જવાબદારી વિદ્યુત દોડવાળાની રહેશે અને વિઠ્યુંત દોડવાળા કેમ કહેશે કે અમને કોઈ અરજી નથી મળી અમે વી વીસ તારીખ એમને આપી વિઠ્યુંત બોર્ડનો અરજી વિદ્યુત બોર્ડમાં અરજી આવ્યા પછી અમે પોલીસ સ્ટેશન અરજી આપી તો અનો પોલીસ સ્ટેશનવાળોએ કે વિદ્યુત બોર્ડવાળોએ અમને કેમ નથી કર્યો શું વિદ્યુત બોર્ડવાળો હોય બે પોત દસ લાખ રૂપિયા લીધા શું પોલીસવાળો હોય લોટ લીધી એટલો બધો માથા ભારે કે અંધારામ ડીપી નોખી અમારું પબ્લિક મળી જશે એનું છું અહીં દીવાલો ચલવાની એ તણી નહીં અને ડાયરેક્ટ રોડ બનાવી દીધો વેરો આવશે એટલે રોડ તણી જશે અને ડીપી પડશે અને જે જીપીએ મળી છે કોઈ નુકસાન થશે તેની જવાબદારી વિશુ વાળાની પોલીસ સ્ટેશન વાળાની કેમ ઇન્કવાયરી નથી કરી દે ટાઈમ દિનમાં ઇન્કવાયરી નહીં થઈ તો કાયદેસરની કાર્યવાહી કરી આ બબડી છે આગળ આ બબડીએ બધા લબડી જઈશું સાત દરની અંદર જવાબ જોઈએ અને આ ડમ્મરનું કામ પાકું થવું જોઈએ અને આ ડમ્મર બને છે પણ અમારા કરેરી પુરાવારોને કહું કે ડમ્મર બનતા પહેલો જે પાઇપલાઈનથી પાણી લેશે એ બધા ઘૂંઘરીઓ નાખી દે અને આ રોડનું દબાણ કરે છે કોઈ દબણ ના કરે આ રોડ પાવાગઢ ગયો હજુ તો બે પાછીસી બી વાગ આ રોડ અત્યારે બાર ફૂટ છે પણ આ રોડ બાવીસ તો થશે દત્તરદણે માટે કોઈ રોડનું દમણ કરશો નહીં ઉપર સળિયો નાખવા કાલી લેજો અને પાઇપો જે ના નાખ્યો એ નાખજો પાઇપ નાખ્યા સિવાય કોઈ પાણી નહીં લેવા દઈએ કેમ જમીન માલિકવાળા પાઇપ લઈ નોકતા અને પાણી લેશે કેમ કે ડમટીવાળા કે બોર કુવાવાવાળા પાઇપો નાખ્યા વગર પાણી આપે છે દે પાણી એવા હાલતું બંધ કરે અને પાઇપ લઈ નખશે તેમની પણ કાયદેસરની કાર્યવાહી કોર્ટ મારફત કરવામાં આવશે આ રોડ જે બન્યો છે એ પૂરેપૂરું કોમ થયું નથી જોતો પથ્થર પાથર્યા અને દસ પંદર ગાડી નાખીને ત્રણ કિલોમીટર પૂરું કર્યું બાકીનું ઉપર દસ નાખીને બતાવી દીધું ક્યાંથી ક્યાંને જોડતો હા એ રોડ ડાકોરથી રખ્યા રખ્યા લઈને આગરવા વચ્ચે આગરવાની આ બાજુ કનેરીપુરા કનેરીપુરાથી આગળ ઘુમડ્યા વમાલી ઠેઠ નદીએ આ પાર ની આકરી ગયો રોડ અંદર કહેવામાં આવે તો કેટલા ઘરોને જે આ રોડ થી ફાયદો થાય આ ફાયદો થાય રખ્યાલ પેલું પછી પછી કનેરીપુરા પછી કનેરીપુરા આગરવા ગુમડિયા જોડે કોતરિયા છે દોનિયન મુવાડી છે વમાલી છે આ બધાને ફાયદો છે કુલ કેટલા પરિવારો આ રોડ ઉપર અવર કરે છે આ રોડ ઉપર તો હજારો માણસ દિવસનું જાય છે આવે છે કુટરો હજુ સાધન પૂરું નાખ્યું નહીં એટલે પૂરેપૂરા માણસો હજુ આવતા નથી આમાં એવું કે આ રોડ થયો પણ બરાબર થયો નથી અને ગણિયારો મૂકવાનો હતો જે જગ્યાએ દિવાલો મારવાની હતી પાણીનો નિકાલ કરવાનો હતો એ બધું બાકી મેલ્યું અને ખાલી ભૂંઘરો નાખી અને જમીન બરોબર દબાવી દીધો વર્ષોનું પાણી આવતેલું એ જગ્યાએ જે ખેડૂતોએ કહ્યું કે આ જગ્યાએ આપણે ગણિયારું મૂકવાનું છે ગણિયારું મૂક્યું નહીં અને ભૂંગળો ગાલ્યો ગાલે ચુમાહાનું પાણી આવશે એટલે ની જગ્યાએ ભૂંગળો પૂરાઈ જશે તો ખેડૂતોના ખેતરોનો પાકને નુકસાન થશે તો એની જવાબદારી કોણ લેશે પહેલાં થોડી ગાડી માલ નોખ્યો પોરો કરી દીધો ફરી બીજા હપ્તામાં ગાડી દસ નોખ્યો એ દસ પૂરેપૂરો નોખ્યો નહીં અને આ ત્રીજી ત્રીજા રાઉન્ડમાં અમુક અમુક જગ્યાએ ડગરો બનાવે છે એ ડગરો લેબોરેટરી કરવા માટે લઈ જાય છે અને બાકીનું કોમ અવડમર રોડ ચાલુ કરવાનું કરે છે પડઘીઓ થયો નહીં જો ગણિયારો બનાવવાનો છે તો બન્યો નહીં એમ એમ ભૂંગરો ગોઠવી દીધો ખાલી આ રસ્તાનું ચોક્કસથી કોઈ કામ થયેલું નથી આગરવાથી રખિયાલ જાય છે રખિયાલથી ડાકોર અને આગરવાથી વમાલી ગુમડિયા કોતરિયા દાનિયાની મુવાડી આ રસ્તો સાનો છે આ રસ્તો ડામર બનાવવાનો છે પણ અત્યાર સુધીમાં કોઈ કાચું કામ થયું છે એમાં સો ટકા કોમ થયું નથી નથી પનગીઓ વાગી નથી ગટર ઘોડાયેલી નથી ગનિયારા વાગ્યા અને અવરજવર પબ્લિકની વધારે છે એટલે રસ્તાનું કામ સારું થવું જોઈએ આ પાણીની સમસ્યા પાણીનો કોઈ નિકાલ કરવાની જગ્યા મૂકેલી નથી પનગીઓ મારી નથી ગટર મારી અને આ એમનામાં ગોદીને ભૂંગરા દબાઈ દીધા છે રસ્તા ઉપર પાક સો ટકા માલ નખાયો નથી બે હપ્તા માલ નાખીને પથ્થર પોરા કરી દીધેલા છે તે અમારે સો ટકા કોમ થવું જોઈએ ચોક્કસથી એવી અમારી માંગ છે અને ઉપર સુધી આ વાત જાય તે અમારી નમ્ર અપીલ છે તો અમે આ કામ નહીં ચાલુ કરવા દઈએ ચોક્કસ નહીં થાય તે સુધી નહીં થવા દઈએ